વનમાં જવાનું પ્રયોજન શું મહારાજ?
ધ્યાનની રુચિ છે ને,
ધ્યાન કરી રાખે, અખંડ ધ્યાન કરે, કાંઈ ડિસ્ટર્બ જ નહીં, અખંડ ધ્યાન કરે. અને તોય મહારાજ કે વનમાં જવાતું નથી, તો એનાથી કંઈક બીજી મોટી પ્રબળ રુચિ બીજી છે કંઈક, અને એ છે ભગવાનના ભગતના સમૂહને અમે મૂકી નથી શકતા. સમૂહમાં શું કરવાનું પડ્યા છે? સેવા કે સમૂહનો લાભ લેવા. માન રુચિ હોતી છે એમાં. ત્રણેય ઓપોઝિટ છે. ધ્યાન રુચિ, ઓલી ભોગ રુચિ, અને એમાં લખ્યા છે ત્રણ
એક તો ધ્યાન રુચિ, ધ્યાન રુચિ.
એ નહીં, સામે ભોગ રુચિ. ધ્યાનની રુચિ હોય, ભોગ રુચિ. શહેર પાટણ અમને શહેર પાટણમાં ખેંચાણ થાય છે, શું કરવા થાય છે?
ભોગ માટે.
એટલે એમાં ભોગ રુચિ છે અને માન રુચિ છે. બસ માન. અને મહારાજને માન રુચિ નથી એમ. ભગવાનના ભગતમાં જાજો સમૂહમાં શું કરવાનું? જાજા સમૂહમાં શું સિદ્ધ થાય?
માન સિદ્ધ છે,
ભોગ તો મળી ગયા, હાલો, પણ આ બધા કઈ ખાવું પીવું આપણને માન થોડું હાર પહેરાવી દઈએ. આપણે જઈએ તો બધા હારી જલેબીની રસોઈ હોય અને આપણે ગયા ભેળા એક બે હાર પહેરાવી દઈએ આપણને જલેબીના, ભલે ની જી કે. ભોગ થયા પછી પણ માણસને માનનો ભડભડિયો વધારે જાગે છે, અને ભોગ પૂર્ણ મળ્યા પછી જાગે. પેલા ભોગ ન હોય તો ભોગનો ભડભડિયો હોય તો હાર ન કઈ નહીં, તું હરખું જમવાની વ્યવસ્થા કરી નહીં કે એમ. એટલે ભોગ પછી એને માનનો ભડભડિયો જાગે છે, અને માન પછી
માન સત્તાનો
કીર્તિ અને સત્તાનો ભડભડિયો જાગે છે. કીર્તિ અને સત્તાનો ભડભડિયો, આ એક કરતા એક હજી ઓલું એમ કે આગળના સ્ટેપ છે.
પ્રબળ.
અને એ બધું આ શહેર પાટણમાં માણસનો સમૂહ, શહેર પાટણ એટલે માણસ જાજા ભેળા થવા જોઈએ. આમ હું એકલો ન હોવો જોઈએ, આખું ટોળું હોવું જોઈએ. અને હું જાવ ને જાજુ ટોળું થવું જોઈએ, કા જાજુ ટોળું હોય ત્યાં હું પૂગી જવું જોઈએ. બે માંથી એક છે. આપણે ટોળું ન કરી શકતા હોય તો જાજા ટોળામાં આપણે પૂગી જાય, એટલે બે કામ પતી ગયા. એટલે એ ભોગ રુચિની સિરીઝ છે. ભોગ રુચિ, માન રુચિ, સત્તા રુચિ, કીર્તિ રુચિ. એને કીર્તિ સાંભળવી બહુ ગમે. માન હોય એના કાન ધરાય જ નહીં, પોતાના વખાણ સાંભળી.
એટલે આ બધું એ બધું ક્યાં સિદ્ધ થાય? જાજો સમૂહ હોય ત્યાં સિદ્ધ થાય.
સમૂહમાં
મહારાજ છે કે મહારાજ કે અમને ભગવાનના ભગતનો સમૂહ રોકી રાખે છે અને ધ્યાન કરવા નથી જવા દેતો. અમને મહારાજને તો વનમાં જઈને ધ્યાન જ કરવું છે અને મહારાજને પ્રબળ રુચિ છે ધ્યાનની, તો પણ ધ્યાન કરવામાંથી અમને ન્યા નથી જવા દેતો. અમને ભગવાનના ભગતનો સમૂહ છે એ રોકી રાખે.
રોકી રાખે,
અને ભગવાનના ભગતની, એટલે એનો મિનિંગ એ છે કે ભગવાનના ભગતની સેવાની રુચિ છે એ અમને અમારી ધ્યાન રુચિને પણ બીટ કરી દે છે, અમારી ધ્યાન રુચિને બીટ કરી દે છે કે અમને ભગવાનના ભગતની સેવા એટલી. મહારાજ વાત છે નહીં કરે છે
એકાંતિક પણ રહે,
એકાંતિકપણાનું બી તો મોટું કયું? એનાથી જેટલું એકાંતિકપણું ગ્રો થાય છે એટલું ધ્યાન કરવાથી નથી થતું, એવું મહારાજનું કહેવાનું. એ નિરાળી હોવી જોઈએ, એમાં કોઈ બદ ઈરાદો ન હોવો જોઈએ, એને પ્યોર ઈરાદો હોવો જોઈએ.
બગાડ
તો એક ગાય બે કામ, ભગવાન રાજી હોતે થઈ જાય અને ભગવાનને પામી હોતે જવાય. એક ગાય બે કામ. મહારાજે એવું કીધું કે આમાં જો કે અમે ઘણી વખત, હવે આ તો મહારાજની ને મહારાજની હરખામણી છે, મહારાજની બે રુચિ એમ, સજાતિ ભેદ, વિજાતિ ભેદ અને સ્વગત ભેદ એમ.
સ્વગત જ
મહારાજની ને મહારાજની બે રુચિ છે. એક તો વનમાં જઈને ધ્યાન કરવાની રુચિ છે અને ભગવાનના ભગતના સમૂહમાં જઈને સેવા કરવાની રુચિ છે. તો એમાં કઈ મહારાજને પ્રબળ રુચિ છે? એમાં વધારે વિજય કોનો થયો? ભગવાનના ભગતના સમૂહમાં જઈને એની સેવા કરી. મહારાજ બીજે ઠેકાણે કીધું છે કે અવતાર લઈ એની ઉપરથી આમાં હજી કદાચ થોડુંક અસંદિગ્ધ હોય તો ઓલે પણ નથી લેવાનું કે ભગવાનના સાચા ભગત અને એનો સમૂહ હોય અને એમાં જઈને સેવા કરી, એવી અમારી અતિ પ્રબળ રુચિ છે.
ઓછું
એને કોઈ રોકી નથી શકતું. ઘણી વખત અમે અમે કે જઈને ઉથલી પડી આગળ વનમાં જઈને ભાગી તો પાછા સીમાડે જઈને પાછા આવી. ભગવાનનો ભગતનો સમૂહ જોઈ અને એની સેવા જોઈ અને અમે પાછા આવી. એવી અમારા જીવમાં અતિ પ્રબળ રુચિ છે. આપણે જેને જગતના પ્રાકૃત ભાષામાં જેને ભડભડિયો અને તૃષ્ણા કે એવી મહારાજ કે અમારે ભગવાનના ભગતની સેવા કરવાની અતિ પ્રબળ રુચિ છે.
એને ધ્યાનની રુચિ પણ એને ઓછી ઝાંખી નથી કરી શકતું. નકર અમારે બે રુચિ છે. પેલા તો અમે મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા બેને ઠેરાવ કરી રાખ્યો હતો કે આપણે રામાનંદ સ્વામી દર્શન થઈ જાય પછી ઉપડી જ જાય બે, ખાલી એક તુંબડું જોડી લઈ પૂજા લઈને ઉપડી જાય. અન્ય બે બે ધ્યાન કરી રાખશું. હું ધ્યાન કરું તે તમે મારું ધ્યાન રાખજો, અને તમે ધ્યાન કરવા બેહો ત્યારે હું તમારું ધ્યાન રાખું. વનમાં તો ધ્યાન રાખવા વાળો જોઈ ને એટલે એમ કરશે. પણ એ રુચિને ઝાંખી કરી દે એવી પાછી બીજી રુચિ આવી કે ભગવાન ને ભગવાનના ભગતની સેવા કરવી. મહારાજે તો ન્યા સુધી કીધું કે સત્તા રૂપમાં જેવો અમને લાભ નથી દેખાતો એટલો અમને એમ થાય છે કે થોડુંક સત્તારૂપ ઢીલું કરી ભગવાનને ભગવાનના ભગતના મધ્યમાં દેહ ધરીએ અને અહીંયા બની આવે એવી સેવા કરી. એ એકાંતિકપણાનું બીજ. એ ઓલું એકાંતિક બીને ગ્રો કરે એ ધ્યાનની રુચિ કરે, મેમરીની રુચિ કરે, અને ભગવાનને ભગવાનના ભગતની સેવાની રુચિ કરે.
સેવાની રુચિ.
વધારે કોણ ગ્રો કરે? વધારે કોણ ગ્રો કરે? એવું મહારાજ કહે છે. અને મહારાજ પાછો આ જવાબ વચનામૃતની ચર્ચા કરી, મહારાજ કે અમે તમારે જેમ સમજવું એમ સમજી લેજો, અમે અમારું દ્રષ્ટાંત દઈ દઈશ, અમારે આમ રહેશે, તમારે સમજવું હોય એમ બધાને હવને સમજી લેજો.
અને સ્વાભાવિક મનમાં એવી રુચિ રહે છે જે શહેર હોય કે મેડી હોય કે રાજ દરબાર હોય ત્યાં તો ગમે જ નહીં. અને વન હોય, પર્વત હોય, નદી હોય, ઝાડ હોય, એકાંત ઠેકાણું હોય ત્યાં અતિશય ગમે છે. ને એમ જાણીએ છીએ જે એકાંતમાં બેસીને ભગવાનનું ધ્યાન કરીએ તો સારું.
શું કરવા? ભોગ રુચિ છે ને એ ભગવાનની રુચિની ઘાતક છે. એટલે માણસને શહેરમાંથી વનમાં જૂના રાજાઓ જતા હતા. જે આપણા શાસ્ત્રોમાં ઇતિહાસમાં રાજા મહારાજ મનુ મહારાજા છે એ ચક્રવર્તી સમ્રાટ, એટલે સત્તા રુચિ ભોગ રુચિ બધું હતું. એને તો સત્તા રુચિ ભોગ રુચિ એ બધી ભગવાનની રુચિની ઘાતક છે. એ ન હોવી જોઈએ તો કઈક ઓલું બી બચે. આ જો હોય તો બી ન રે, બીનું પ્રોટેક્શન ન થઈ શકે.
એવી સદાય
ભોગ રુચિ છે એ ભગવાનની રુચિ રહેવા દેતી નથી. સત્તા રુચિ, માન રુચિ, કીર્તિ રુચિ, એમાં જીવ તણાતો હોય તો રુચિ કહેવાય. સત્તા મળે એટલે એનું બી વયું જાય એવું નહીં. કીર્તિ મળે એટલે આનું એકાંતિકપણાનું બી વયું જાય, કે માન મળે એટલે કીર્તિ એકાંતિકપણાનું બી વયું જાય એવું નહીં. માનનો ભડભડિયો જાગે તો વયું જાય, એનો જીવ ખેંચાઈ જાય એમાં આચાર્યમાં, તો ઓલું બી વયું જાય.
ન મળ્યું હોય તોય, માન ન મળ્યું હોય તોય
હે, પછી તો મળે ન મળે એનું કઈ નહીં, જીવ તણાય એટલે ગયું. મળે તો ક્યાં બધાય છે એમ, પણ જીવ તો હંધાઈનો તણાય છે. પૈસા કઈ બધાને મળતા તો નથી, પણ પૈસામાં જીવ કેનો તણાતો નથી? બધાના ખેંચાય ન્યા જ ઢગલો થઈને બેઠા છે. મરી જાય તોય, મરી જાય તોય મળે નહીં તોય જીવને તણાય. એવી રીતે મહારાજ કે પ્લેટફોર્મ ન મળે તો એમના અમારો જીવ આમાં તણાય છે. પ્લેટફોર્મ ન મળે તો કાંઈ નહીં, પણ બી અમે જાળવી રાખી છે એકાંતિકપણાનું. પૈસો મળે એવું કઈ થોડું છે, પણ તોય પૈસામાં જીવ તણાતો ન હોય એવો કયો જગતમાં જીવ છે? એટલે મહારાજ કે એકાંતિકપણાનું અનુષ્ઠાન કરવાનું મળે જ એવું જરૂરી નથી, પણ અમારો જીવ એમાં તણાઈ જાય છે એટલે એકાંતિકનું બી અમે સાચવી રાખીને બેઠા છીએ. અમારો જીવ તણાઈ જાય. અને એ એકાંતિકનું બી હું તો ભગવાનનું ધ્યાન, ભગવાનની સ્મૃતિ, અખંડ સ્મૃતિ, અને
સ્મૃતિ, સેવા, ભગવાન ભગતની સેવા
ભગવાનના ભગતની સેવા, ઉપાસના, નિષ્ઠા, આ બધું કહેવાય. એને એકાંતિકપણાના બીને ટકાવી રાખનારા છે. આજ્ઞા પાળવાની રુચિ, આ બધી એકાંતિકપણાના બીને ટકાવી રાખનારા આ બધા સિમ્પટમ્સ છે. એ જેટલા પ્રબળ એટલા એનું એકાંતિકપણું છે એ પ્રબળ થઈ જાય.
એવી સદાય રુચિ રહે છે. અને જ્યારે અમને રામાનંદ સ્વામીનું દર્શન નહોતું થયું ત્યારે મુક્તાનંદ સ્વામી સંગાથે અમે એમ ઠરાવ કરી રાખ્યો હતો, જે મને રામાનંદ સ્વામીનું દર્શન કરાવો તો આપણે બે જણ વનમાં જઈને ભગવાનનું અખંડ ધ્યાન કર્યા કરીશું.
અત્યંત ભોગની અરુચિ છે મહારાજને બતાવે છે, અત્યંત ભોગની અરુચિ છે અને ધ્યાનની અત્યંત રુચિ છે.
અરુચિ.
એના કરતાંય પણ ભગવાનના ભગતની સેવા કરવાની એનાથી એક્સ્ટ્રા ઓર્ડિનરી રુચિ છે. અને મહારાજે આ એકાંતિકના બીને પ્રોટેક્શન કરનારા અને બીને ગ્રો કરનારા કયા કયા પરિબળો છે એ બતાવવા માટે મહારાજે પોતાની વાત કરી છે.
અને કોઈ
મહારાજની ઇન્ટરનલ લાઈફમાં પણ બે વાના છે તો બે વાના હરખા નથી. બે વાના છે ભોગ. મહારાજને આ છે ધ્યાન રુચિ અને ભૂલતા નથી. મહારાજ કે અમે ક્યારે મહારાજની મૂર્તિ ભગવાનની મૂર્તિને ભૂલતા નથી, એ છે. અને આ ભગવાનના ભગતની સેવા કરવાની રુચિ છે. એ ઇન્ટરનલમાં પણ બધા હરખા થોડીક અપડાઉન છે. અપડાઉન છે એનો અર્થ એવો છે કે એ એકાંતિકના બી ના રક્ષણ કરવામાં પણ અપડાઉન છે. મહારાજે પોતાનું પૂર્ણ દ્રષ્ટાંત દીધું છે. અમારે આમ થાય, આનાથી કોઈ પરફેક્ટ દ્રષ્ટાંત નહીં આ માટે, આનું સેટિંગ કરવા માટે.
બધી જ એમ કે ઉત્કૃષ્ટ રુચિઓ છે, પણ છતાંય એમાં આ છે એ ત્રણે ત્રણ મહારાજની રુચિ એમ કે બધી જ ઉત્કૃષ્ટ રુચિઓ છે.
કયું? હા હા, પણ તો એમાં ઇન્ટરનલ ભાગ છે. ભાગ મહારાજે કીધો નથી, પણ મહારાજ દ્રષ્ટાંત દીધું છે ને, જે વર્ણન કર્યું છે એના ઉપરથી છે. મહારાજ કે અમને વનમાં જવાની, જઈને ધ્યાન કરવાની અતિ રુચિ છે. અને પછી ભગવાનના ભગતના સમૂહમાં આવ્યા પછી અમને ઘણી વખત ઉદાસી થઈને અમને ઘણી વખત એ રુચિ અમને ઉચકાવે છે, હાલો આપણે ત્યાં જઈએ, પણ તો એમ જઈ નથી શક્યા. એટલે એનો અર્થ એવો, એનો શું થયો કે ઓલી રુચિને દબાવી દીધી એમ. અને એ કઈ રુચિ? તો કે ભગવાનના ભગતના સમૂહમાં રહીને એની બની આવે એવી સેવા કરી, એ રુચિ.
અને કોઈ દિવસ વસ્તીમાં તો આવીશું જ નહીં એમ મનનો ઠરાવ હતો, તે હમણાં પણ મન એવું ને એવું જ વર્તે છે.
એ વયું ગયું છે એવું નથી પાછું.
અને ભગવાનને ભગવાનના જે ભક્ત તેમાં તો એવું દ્રઢ હેત છે, તેને કાળ, કર્મ અને માયા તેમાંથી કોઈએ ટાળવાને સમર્થ નથી. અને પોતાનું મન ટાળ્યાનું કરે તોય પણ હૃદયમાંથી ટળે જ નહીં. એવી ભગવાનને ભગવાનના ભક્ત સંગાથે અતિશય પ્રીતિ છે. અને અમે કેટલીક વાર સત્સંગમાંથી જવાને અર્થે ઉદાસ થયા છીએ, પણ ભગવાનના ભક્તનો સમૂહ જોઈને ટક્યા છીએ, તે કોઈ રીતે મૂકીને જવાતું નથી. અને જેને હું ભગવાનનો ભક્ત ન જાણું તે ઠેકાણે તો મને રાખ્યાના કોટી ઉપાય કરે તોય ન જ રહેવાય. અને ગમે તેવી અમારી શુશ્રુષા
એટલે એ અમારે એમ કે શુશ્રુષા કરે, માન દે, સત્તા આપે તોય નહીં.
કરે તોય અભક્ત સંગાથે અમારે બને જ નહીં. એવી રીતે ભગવાનને ભગવાનના ભક્ત સંગાથે અમે અમારા મનને અતિશય પ્રીતિએ કરીને જોડી રાખ્યું છે.
અને તે ભગવાન વિના બીજું કોઈ પદાર્થ વાલું રાખ્યું નથી. માટે શા સારું ભગવાનમાં પ્રીતિ નહીં રહે? અને ભગવાનના
બીજું બ્રેક કર્યું છે એટલે આને કોઈ બ્રેક કરવાનું કોઈ
સ્કોપ નથી.
ભોગ રુચિ હાવ બ્રેક કરી નાખી છે, એટલે આને કોઈ સ્કોપ નથી. મોટામાં મોટો એકાંતિકપણાનો શત્રુ કોણ?
ભોગ.
ભોગ રુચિ, માન રુચિ, સત્તા રુચિ અને કીર્તિ રુચિ, એ એકાંતિકપણાના. એટલે ભોગ રુચિમાં બધા આવી જાય, એ બધા ભોગ છે, એનો વિસ્તાર છે. અને એ જ વધારે વધારે એ નથી અમારે મહારાજ, એટલે અમારી એકાંતિકપણાને બીને કોઈ ડેમેજ ન કરી શકે. એટલે જેને એકાંતિકપણું રાખવું હોય એને આનો હોતે ટેસ્ટ કરવાનો કે આ કેટલા છે આપણે.